જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તમે બધા મસ્ત હશો, મજામાં હશો. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC Helper ભરતી બાબતે ચર્ચા કરીશું. ફાઇનલ આન્સર કી ક્યારે આવશે, મેરિટ કેટલું રહેશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું મિત્રો. તો મિત્રો, GSRTC હેલ્પરની પરીક્ષા જે 5/10/2025ના રોજ યોજાયેલ હતી, તેની પ્રોવિઝનલ આન્સર કી પણ જાહેર થઈ ગઈ છે. તમે બધાએ જોઈ છે અને તેમાં સુધારા વધારા પણ જે કરવાના હતા કરી લીધા. જે 7 દિવસની મોલત તમને આપી હતી જે જીએસઆરટીસીએ. પ્રોવિઝનલ આન્સર કીમાં આપણે અને ફાઇનલ આન્સર કી જ્યારે વાત કરીએ, પ્રોવિઝનલ આન્સર કીમાં તમે કોઈ પણ પ્રશ્નની જે છે એમાં સુધારા વધારા કરાવી શકો. કંઈ પ્રશ્ન ખોટો હોય તો તેમાં સુધારા વધારા કરી અને તેમાં સુધારો કરી શકો છો. તો આપણા ઘણા વિદ્યાર્થી મિત્રો, મતલબ કે બે પ્રશ્નો માટે GSRTC જે એની ઓફિસ રાણીપ આવેલી છે, તો ત્યાં ગયેલા હતા બે પ્રશ્નો માટે. એક માઇક્રોમીટરનો જે પ્રશ્ન હતો અને બીજો જે પ્રશ્ન છે પેન્સિલ માટેનો, એચબીનો મતલબ શું, તો તેના જે વિશે આપણે વિડીયોમાં પણ ચર્ચા કરેલી અને એનું જે છોકરાઓ જે લખાણ આપ્યું છે અને જે પ્રૂફ આપેલા છે, તો એનું પણ આપણે ગ્રુપમાં તમને જણાવેલ હતું કે આ પ્રશ્ન માટે વિદ્યાર્થી મિત્રો ગયેલા હતા. અને જે માઇક્રોમીટરનો જે પ્રશ્ન હતો, જે ખોટો હતો પ્રશ્ન, બરાબર, પોઝિટિવ એરર, નેગેટિવ એરર, તો એ જે છે પ્રશ્ન માટે પણ જે છે વિદ્યાર્થી મિત્રો ગયા હતા, તો એના વિશે પણ આપણે ગ્રુપમાં તમને માહિતી આપેલી અને યુટ્યુબના માધ્યમ દ્વારા પણ તમને બધાને જણાવ્યું હતું કે આ પ્રશ્ન માટે હવે કોઈ જતા નહીં અને આ પ્રશ્નના સુધારા વધારા, મતલબ કે એ લોકોએ રિસ્પોન્સ પણ સારો આપેલો અને બધા મિત્રો ગયેલા, એટલે નેક્સ્ટ બીજા વિદ્યાર્થીઓ ન જાય એટલા માટે, ખોટો એમનો સમય ન બગડે એટલા માટે જાણ ખાતર આપણે. તો મિત્રો, હમણાં ઘણા મિત્રોના ફોન આવેલા છે, વિદ્યાર્થી મિત્રોના કોમેન્ટો આવે છે અને મેસેજ પણ કરે છે કે સાહેબ, યુટ્યુબ ખોલીએ એટલે યુટ્યુબમાં મેરિટ બાબતે ઘણા એવા જે મોટી મોટી એકેડમીઓ કહીએ છીએ, તો એ અમને મતલબ કે મેરિટ વિશે ચર્ચા કરે છે, તો અમને ડર લાગે છે, શું આટલું અટકશે મેરિટ? તો મિત્રો, આપણે અગાઉ પણ ચર્ચા કરેલી છે, વિડીયો બનાવેલો છે, એમાં જે ચર્ચા કરી છે એમાં પ્લસ માઇનસ હોઈ શકે, મતલબ કે અંદાજિત એટલું હોઈ શકે, એટલે ચિંતા કરવાની જરૂર નથી મિત્રો. જે છે એ મતલબ કે આપણને ટૂંક સમયમાં જાણ થઈ જશે અને ફાઇનલ આન્સર કી પણ હવે ટૂંક સમયમાં આવી જશે. અંદાજિત મતલબ કે અઠવાડિયાની અંદર આવી જશે, એટલે કે 30 તારીખ પહેલાં આવી શકે એવી સંભાવના છે અને આવી પણ જશે ટૂંક સમયમાં. જે પ્રશ્ન સુધારવાના છે એ સુધરીને જે ફાઇનલ આન્સર કી પણ જાહેર થઈ જશે. એના પછી ટૂંક સમયમાં મતલબ કે તમારું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે પણ બોલાવી લેશે. કોમ્પ્યુટર જે સર્ટિફિકેટ બાબતમાં પણ ઘણા મિત્રો ચર્ચા કરતા હતા. તો મિત્રો, કોમ્પ્યુટર બાબતે તમારે ધોરણ 10 અને ધોરણ 12માં જો એક વિષય તરીકે હોય તો પણ તમને વાંધો નહીં આવે. મતલબ કે જેને 10 અને 12માં જેમને એક કોમ્પ્યુટર વિષય છે તો એમને સર્ટીની જરૂર નથી અને બીજા મિત્રોને જે છે એમને ફરજિયાત કોમ્પ્યુટર સર્ટિફિકેટ GSRTC માંગે છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે. તો મિત્રો, જે છે વાત કરીએ આ વિડીયોમાં ડિટેલમાં, તો આપણે અગાઉ જે ચર્ચા કરી હતી કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કેટલો કટ ઓફ રહેશે અને આ જે છે અંદાજિત મેરિટ કટ ઓફની કેટેગરી વાઇઝ જે છે અંદાજિત છે, વધઘટ થઈ શકે છે. અંદાજિત તો ઘટ મતલબ કે લગભગ ઓછો જે આપણે આ અંદાજે આપ્યો છે તો એનાથી ઓછું પણ ઘણું હોઈ શકે. તો બિન અનામત જે જનરલ માટે આપણે સામાન્ય પુરુષ માટે વાત કરીએ તો 66, 65 આજુબાજુ રહી શકે અથવા તો વધી પણ શકે, એકાદ એક બે માર્ક્સનો વધઘટ થઈ શકે. અને મહિલા માટે 39, 41 આજુબાજુ, મતલબ કે 40 આજુબાજુ રહી શકે વધઘટ. જે પ્રમાણે આપણે કહીએ છીએ એ પ્રમાણે વધઘટ થઈ શકે. આર્થિક રીતે નબળા એટલે કે EWS માટે સામાન્ય જે છે પુરુષ માટે મતલબ કે 50થી 56ની, મતલબ કે આજુબાજુ 51, 52 અથવા તો 55 જો વધઘટ થાય તો, પરંતુ લગભગ 55 આજુબાજુ જેમને એ પણ આપણે ખાસ યાદ રાખવાનું છે કે તમારે લેખિત પરીક્ષામાં ખાસ યાદ રાખવાનું છે, લેખિતમાં તમારે 40 ગુણ ફરજિયાત હોવા જોઈએ તો જ તમે મતલબ કે તમે પાસ ગણાશો. જો 40થી નીચે હશે તો તમારું ભલે મેરિટ હાઈ હશે, માની લો કે તમારું ITI plus એપ્રેન્ટિસનું મેરિટ તમારું 60 ઉપર હશે અને જો તમારે લેખિતમાં તમારે 40થી નીચા માર્ક્સ હશે તો તમે ફેલ ગણાશો. એટલે ખાસ તમારે જે મેરિટ ગણો એ તમારે OMRમાં તમારે 40+ હોવા જોઈએ. અને આપણે એક ખાસ ધ્યાન રાખો કે મિત્રો, 40+ હશે જેને મતલબ કે 42, 45 ઉપરના જે હશે એમનો ફાઇનલ ચાન્સ આવી જશે એવો આપણો અંદાજ છે. એટલે ગભરાવાની જરૂર નથી. યુટ્યુબમાં જે પણ ચર્ચા કરે એથી ડરવાની જરૂર નથી મિત્રો. આ જે છે અંદાજિત મેરિટ છે અને બે ચાર માર્ક્સનું વધઘટ થઈ શકે. OBC માટે સામાન્ય જે પુરુષ માટે 64, 65 આજુબાજુ રહી શકે અથવા તો ઘટી પણ શકે, મતલબ કે 64, 65 આજુબાજુ રહી શકે. મહિલા માટે 46, 48 આજુબાજુ રહી શકે છે. SC માટે 63, 65 આજુબાજુ રહી શકે છે પુરુષ માટે. મહિલા માટે કંઈ અંદાજ નથી, બરાબર. અનુસૂચિત જનજાતિ ST માટે સામાન્ય માટે મતલબ કે પુરુષ માટે 63 પ્લસ આજુબાજુ અટકી શકે છે, 62, 63 અથવા તો 2-4 માર્ક્સ વધઘટ થઈ શકે છે, વધુ નહીં. મહિલા માટે 52 આજુબાજુ, 50-52 આજુબાજુ રહી શકે છે. માજી સૈનિક માટે વાત કરીશું, 40 આજુબાજુ રહી શકે, 40-42 આજુબાજુ, મતલબ કે 40ની આજુબાજુ રહી શકે. અને જે દિવ્યાંગ, શારીરિક રીતે ખોડખાડ પર દિવ્યાંગ જે છે એમના માટે 48થી 50 આજુબાજુ રહી શકે છે. તો આ જે છે મિત્રો, મેરિટની ચર્ચા કરી. આમાં જે છે આ અંદાજિત છે, એમાં વધઘટ થઈ શકે, પ્લસ માઇનસ થઈ શકે છે, અંદાજિત આટલો રહી શકે. તો આ મિત્રો જે છે આપણે અંદાજિત વાત કરી. પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જે છે વાત કરીએ તો કોમ્પ્યુટર સર્ટી બાબતે પણ તમને અલગથી એક વિડીયો બનાવેલો છે. એસસી, એસટી, ઓબીસી, તો એના માટે જે પ્રમાણપત્રોની ચકાસણીમાં શું શું, કયા કયા ડોક્યુમેન્ટ છે, તો તેના વિશે પણ આપણે ચર્ચા કરેલી છે. તો તેના લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું, તો તેમાં તમે જોઈ શકો છો. એના વિશે તમામે તમામ માહિતી આપેલી છે કે કયા કયા ડોક્યુમેન્ટ જરૂર પડશે ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે એસસી માટે, એસટીના વિદ્યાર્થીઓ માટે અને ઓબીસીના વિદ્યાર્થીઓ માટે. તો તમામે તમામ માટે આપણે વિડીયો બનાવેલા છે, તો જેમાં તમે જોઈ શકશો કે તમામે તમામ કયા કયા ડોક્યુમેન્ટની જરૂર છે, ખરાઈ માટે કયા કયા પ્રમાણપત્રોની જરૂરિયાત રહેશે, તો તેના વિશે ડિટેલમાં ચર્ચા કરેલી છે. જે GSRTCનું જે ઓફિશિયલ જે છે જે પીડીએફ છે એમાંથી આપણે ચર્ચા કરેલી છે. મેરિટ વિશે આપણે ચર્ચા કરી દીધી છે. તો મિત્રો, મેરિટ એની આજુબાજુ રહી શકે, વધઘટ આપણે જે છે વધઘટ થઈ શકે છે. અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે છે એના અંદર જે આપણે ચર્ચા કરી છે, તો એ પ્રમાણે તમે જે યુટ્યુબમાં જઈને આપણે જે લિંક આપી દઈશું જે ડિસ્ક્રિપ્શનમાં, તો એમાંથી તમે જોઈ શકશો. અને ફાઇનલ આન્સર કી એમાં મિત્રો જે આની અઠવાડિયાની અંદર આવી શકે એવો અંદાજ છે, એટલે 30 તારીખ આજુબાજુ તમારે ફાઇનલ આન્સર કી આવી જશે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મિત્રો, એક પણ જે છે તમારો એક સબસ્ક્રાઈબ પણ ઘણા મિત્રોની લાઈફ બદલી શકે છે. તો એ રીતે તમે GSRTC જે હેલ્પરની તૈયારી જે કરતા હતા મિત્રો, તો એમને જે છે આપણે કોઈ પણ માહિતી સચોટ રીતે માર્ગદર્શન આપતા રહ્યા છીએ અને ભવિષ્યમાં આપતા પણ રહીશું કોઈ પણ ભરતી વિશે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.